ચેમ્બર દ્વારા સુરતમાં યોજવામાં આવેલા પશ્ચિમ ભારતના સૌથી મોટા કમ્પોઝિટ ઓટો એક્ઝિબિશનમાં રૂપિયા 5 લાખથી લઈને રૂપિયા 5 કરોડની કાર, રૂપિયા 40,000થી લઈને રૂપિયા 40 લાખ સુધીની મોટરસાયકલ પ્રદર્શનમાં આકર્ષણનું કેન્દ્ર રહી.
ઓટો એક્સપોમાં વોલ્વો કંપનીની XC40 રેન્જની કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જ્યારે 120 વર્ષ જૂની બ્રિટિશ કંપની ટ્રાયમ્ફની 28 લાખની કિંમતની સર્ક્યુલર પેટ્રોલ એન્જિન સાથેની 2500 સીસી બાઇક ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ જ કંપનીની 400 સીસીની મેક ઇન ઇન્ડિયા પણ લોકોને ગમી રહી છે. એવી જ રીતે બીએમડબલ્યુની XM 61.1 plug in hybrid car launch થઈ છે. ઇલેક્ટ્રિક બેટરી પેટ્રોલથી ચાલતી લક્ઝરિયસ કારની કિંમત 3 કરોડ ઓન રોડ છે. મર્સિડીઝની SL 55 but engine 700 NM torque સાથેની સ્મોલ સ્ટાર કાર છે, જેની કિંમત 2.98 કરોડ છે. મર્સિડીઝ મેબેક GL 600નું નવું ફુલ્લી લોડેડ વ્હીકલ રજૂ થયું છે. ડ્યુઅલ ટોન સાથે 4.25 કરોડની કિંમતની આ લક્ઝરિયસ કાર પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. આ સાથે બાઇકમાં વિખ્યાત માર્શલ કંપનીના છ સ્પીકર ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ સાથે મુકાયા છે. લક્ઝરિયસ ટુરિંગ લોંગ રાઇડ્સ બાઇકની કિંમત 40 લાખ રૂપિયા છે, જે 18થી 20ની માઇલેજ ધરાવે છે.
પહેલા જ દિવસથી બહુ સારો પ્રતિસાદ છે. એની પાછળનું એક રીઝન છે. ઓટો એક્સપો એક એવું એક્ઝિબિશન છે જેમાં દરેક જેન્ડર, દરેક એજ ગ્રુપ અને દરેક ઇન્કમ ગ્રુપના માણસો માટે કંઈક ને કંઈક અહીંયા ડિસ્પ્લેમાં છે. હું એક નાનો એક્ઝામ્પલ આપું તો ટુ વ્હીલરમાં 45,000થી, 40,000થી લઈને 40 લાખ રૂપિયા સુધીની બાઇક અને ફોર વ્હીલરમાં 4.5 લાખ રૂપિયાથી લઈને 4.5 કરોડ રૂપિયા સુધીનું ફોર વ્હીલર ડિસ્પ્લેમાં છે. એ સાથે જ આ એક્ઝિબિશન સેન્ટરમાં કમર્શિયલ વ્હીકલ પણ ડિસ્પ્લેમાં છે. આ એક્ઝિબિશનમાં accessories, auto components, workshop equipments પણ ડિસ્પ્લેમાં છે. એટલે દરેક ઇન્ડસ્ટ્રીના, દરેક જેન્ડરના, દરેક ઇન્કમ ગ્રુપના માણસો માટે અહીંયા કશેક ને કશેક કંઈક ને કંઈક અવેલેબલ છે.
જી, ઘણી બધી એવી બ્રાન્ડ છે જે પોતાનું લોન્ચિંગ આ એક્ઝિબિશનના માધ્યમથી કરી રહી છે.
સો મારી પાછળ જે ગાડી છે અત્યારે એ વોલ્વો XC40 recharge, એ ફેસલિફ્ટ વર્ઝન છે. ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ થઈ છે, એટલે સુરતીઓ નસીબદાર છે કે એ ગાડીઓ સૌથી પહેલાં એમને જોવા મળી છે. એ જ રીતે બીવાયડીની એક સીલ કરીને પ્રોડક્ટ છે, જે 5 તારીખે ઇન્ડિયામાં લોન્ચ થઈ છે અને એનું ફર્સ્ટ એક્ઝિબિશન ડિસ્પ્લે છે. ક્રેટાની એનલાઇન કરીને એક ગાડી છે, જેનું પણ આ ફર્સ્ટ એક્ઝિબિશન ડિસ્પ્લે છે.
કેટલું બેનિફિટ મળે છે? ખાસ કરીને આપણે જોઈએ કે ચેમ્બરે આ વખત ઈવી કારને ઘણું ઘણું બધું પ્રોત્સાહન આપવામાં આવ્યું.
એકચ્યુઅલી આ એક્ઝિબિશનમાં સૌથી મોટી ખાસિયત એ છે કે conventional fuel, electric vehicle, hybrid vehicle અને પ્લગ ઇન હાઇબ્રિડ વ્હીકલ, એ દરેક કેટેગરીના વ્હીકલ્સ અને એ જ રીતે ટુ વ્હીલરમાં કન્વેન્શનલ ફ્યુલ અને ઇલેક્ટ્રિક વ્હીકલ્સ બંને ડિસ્પ્લેમાં છે. ચેમ્બર ઇલેક્ટ્રિક વ્હીકલ ડિમાન્ડમાં છે, એટલે એને વેચવા માટેનું એક પ્લેટફોર્મ ચેમ્બરે દરેક એક્ઝિબિટર્સને પ્રોવાઈડ કર્યું છે અને મને વિશ્વાસ છે કે દરેક કેટેગરીના પ્રોડક્ટ્સને કશેક ને કશેક પ્રોપર બિઝનેસ મળશે, કારણ કે ગઈકાલના ફર્સ્ટ ડેનો જે મેં એક્ઝિબિટર સાથેનું ડિસ્કશનનો ફીડબેક લીધો તો બધાએ મને બહુ આનંદથી કીધું કે એ લોકોના એક્સપેક્ટેશન કરતાં એ લોકોને સારો પ્રતિસાદ મળ્યો છે.
એટ્રેક્શનની વાત કરીએ તો વિન્ટેજ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે.
આ આપણા એક્ઝિબિશનમાં વિન્ટેજ કાર ડિસ્પ્લે કરવામાં આવી છે. એની પાછળનું એક રીઝન એ છે કે આપણે ભૂતકાળ ભૂલવો નહીં જોઈએ. સો આપણા વિન્ટેજની અંદર એવી ગાડીઓ ડિસ્પ્લેમાં એવી ગાડીઓ છે કે જે વર્લ્ડની ફર્સ્ટ પ્રોડક્શન કાર, એટલે માસ પ્રોડક્શન કાર, ફોર્ડની મોડલ ટી, ત્યાંથી લઈને એક ન્યૂ જનરેશન વ્હીકલ સુધી, જે ક્લાસિક જેને કહેવાય, એ પણ ડિસ્પ્લેમાં છે. Gujarat Vintage Cars and Classic Cars Club તરફથી આ વિન્ટેજ કાર્સ આપણને પ્રોવાઈડ કરવામાં આવી છે ને એક બે ગાડીઓ સુરતના વિન્ટેજ કલેક્ટર્સની છે.
મોર્નિંગ સર, મારું નામ તપન છે. હું બીએમડબલ્યુ મોટરાડને રિપ્રેઝેન્ટ કરું છું આ ઓટો એક્સપોમાં. હું પર્ટિક્યુલરલી ગેલોપ્સ ઓટોસ કંપનીમાં જોબ કરું છું અને અહીંયા અમે આજે બાઇક લઈને આવ્યા છે. નાની સીસીથી લઈને મોટી સીસી સુધીની બાઇક છે, જેમાં 300 સીસી અવેલેબલ છે અને સીધું 1800 સીસીની બી અવેલેબલ છે. તો અલગ અલગ રેન્જની બાઇક અવેલેબલ છે આપણી પાસે, જેમાં સેન્ટર ઓફ અટ્રેક્શન છે આયરું આપણું 1800 સીસીનું બાઇક, જેની અંદર તમને ટુરિંગને લગતા લક્ઝુરી ફીચર્સ ઘણા બધા એવા છે જે તમે એક્સપ્લોર કરી શકો છો, જેમ કે એનું છ સ્પીકરવાળું માર્શલનું સ્પીકર સિસ્ટમ, ઇન્ફોટેનમેન્ટ છે. માર્શલ એ one of the best sound company છે ઇન્ડિયાની અંદર. 1800 સીસીનું એન્જિન છે એની અંદર, જેમાં તમને સારો એવો પાવર અને ટાર્ક મળે છે, બરાબર. 10.25 ઇંચનો ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ છે, જેને તમે હેન્ડલ બારના કંટ્રોલથી જ કંટ્રોલ કરી શકો છો. ટચસ્ક્રીનને ટચ કરવાની જરૂર નથી. લોકોનો પ્રતિસાદ આમાં સારો એવો રહી છે. બાઇક સેન્ટર ઓફ અટ્રેક્શન છે એટલે ઓબ્વિયસલી બાઇક બધાને ગમવાની જ છે. બટ પેલું કેવું છે કે આ બાઇક એક કોસ્ટલી બાઇક છે અને એના સિલેક્ટેડ બાયર હોય છે. તો હજુ સુધી ગુજરાતમાં એક જ બાઇક વેચાયું છે અમદાવાદ સિટીમાં, જે અમારા ડીલરના થ્રુ જ ગયું છે, અમદાવાદની જે અમારી ઓફિસ છે ત્યાંથી. ઓકે, અને આ બીજું બાઇક ગુજરાતમાં આવ્યું છે. પહેલું બાઇક જે ગયું હતું તે વ્હાઇટ કલરના ઓપ્શન 719 પેકેજમાં હતું અને એ આ સેમ છે, પણ આ સ્ટારડસ્ટ ગેલેક્સી કલર છે, જે ઓપ્શન 79 પેકેજમાં આવે છે.
Bureau report, Channel Eye Witness.